રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:15 જેવું થાય છે ને આપણે કાલે જે કોસિયા કરીએ અત્યારમાં એ સડાવા છે. અને બીજું તો જો કે જાવ તો જાવ હાંકવા, આજ બહુ નક્કી નથી, એટલે અત્યારમાં કોસિયા સડાવી દઈ. જો બધા પાના નીકળી ગયા એટલે પંચિયાને સડાવવાના છે ને દાંતીને સડાવવાના, તો એવું કામકાજ છે ને. આજ જો હાંકવા ન જાવ તો આ ઓળણી આપણે જે કાલે વાત કરી હતી એને વીખી નાખીને કમ્પ્લીટ કરી લઈ, એટલે પછી ઉપાધિ નહીં, પછી કદાચ એક ધારું હાંકવાનું હોય તોય વાંધો નહીં, તેવું બધું છે. હાલો જો મીરા શાંતિથી અહીં બાંધી છે, બેઠી છે. હાલો હું મીરાના દર્શન કરું તો આ તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી, મીરાને દોવાનું ને વાસી દેવાનું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને નંદી મહારાજ અહીંયા બાંધ્યો. આ ગાજરનો જૂનો સ્ટોક એટલે કે કાલનો, અને આ અત્યારમાં નવો આવી ગયો. ભાઈ જો રાતે વાડીએથી આવ્યો ને તો કાલનો ટૂંકમાં હાંજનો કાઢેલો હોય એ અત્યારે આવી ગયા 5-6 પૂરા. હવે આને કીટકીટ એવા રાખવાના. હા લોદર તો બેમાંથી કંઈ નથી ખાતા, ખાલી ગાજર જ ખાઈને વાહ વાહ એવું. હાલો જો અહીંયા બા ને કાનો ને રમે હે. કાકાનું કાનું તારે સુરત ક્યાંથી જવું બટુ? હે કાનું સુરત ક્યાંથી જવું છે? આ જો તો ચોકલેટ તોડવામાં જ નવરો નથી થતો. <laughs> જો બા બેઠા કાબા.
હા બેઠા જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા. જો હાય બોલ.
હાલો કયો રામ રામ તો કયો, રામ રામ કયો. દેખો ચોકલેટ ખાવામાં ધ્યાન છે તો આવું થોડુંક કે બોલાવે આપણને.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, સુરત ક્યાંથી જવાનું એ તો કે. જો દાદા બેઠા હે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હું કામકાજ આજ કરવાનું છે? હે
કામ તો
દીદી શિરામણ કરતી કરતી સીધી વી આવી અહીંયા.
સીધી વહી આવી છે.
વાડી જોતો ખરા.
ઉઠી જ છે એટલે.
હાલો કયો સીતારામ કયો મારો દીકરો કયો.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, પાણી પીને ભાઈ કેમ ન ભૂયા ભાઈ.
મારી દીકરીનો અવાજ કેમ એમ થઈ જાય છે?
હવે કહું ખાતી ખાતી આવી.
હે આજ શું કામ કઈ નવીન કામ છે કે છે?
નવીન આજ કાંઈ કરવાનું નથી હો.
હમણાં કાંઈ કરવું નથી.
હા
છે નહીં કા?
હવે નથી, એટલે બધું પતી ગયું ડાયર. હવે તુવેરની ડાયર રહી છે પણ.
હવે આમ તો નવીન તો હમણાં થાય નહીં કાંઈ, કારણ કે પરમદી જવું ને તો પરમદી પાછા સુરત જાય છે, એટલે હમણાં નવીન.
હા, પરમદી જાવું છે અમારે સુરત.
હા એ બધું હવે તો ચોમાસામાં બધું નવીન થાય, ત્યાં સુધી નવરા ન થાય. પછી એનું કારણ છે કે જો ત્યાંથી આવે તો તલિયું વઢાવવાનું થઈ જાય, મોસમ પડી જાય, માંડવીની મોસમ પડી જાય, તલીની પડી જાય, એમાં જ નવરા થાય તો ઓરવણું ચાલુ થઈ ગયું હોય, પછી નવરા થાય નહીં કાંઈ.
બધું એમ મોસમ પડી જાય. હા, એટલે પછી નો નવરા થાય.
કા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તે આ બધા સુરત જાય, તારે કેમનું જવાનું?
રાજસ્થાન.
એટલે રાજસ્થાન જવું. લ્યો, તારે સુરત જવું કે રાજસ્થાન?
તો હોય તો છે ને કાંઈ.
હે
કેમ જાય છે? સુરત, સુરત જવું છે નહીં.
આ રાજસ્થાન જાય એને ભેગું જવું છે? હે ત્યાં પાણી ન હોય જોજી, તારે આને વળી ક્યાં જવું છે?
પાણી ન હોય રાજસ્થાનમાં.
ત્યાં
શું કહીશું તો પાણી વગરના?
સીસા સીસા તો ભરીને જાવું.
ભરી જાહો.
સીસા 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 ભરીને જવું છે.
કેર બોય ભરી જાહો કા તેજુ? એ કેર ભરી જાહો કા?
હાલો આમ તો કાંઈ બધાને મેળ ન આવે, અમે જતા હોય તો એ ન જતા હોય, આમ વારા ફરતી જવું પડે.
હા, વારા ફરતી જવું પડે.
એટલે હા આપણે પાના જો કઢી હતી બતાવી દો થોડુંક.
પછી દુજાણું હોય ને એટલે.
કાલે પછી મોડું થઈ ગયું હતું એટલે પછી કાંઈ નહોતું બતાવ્યા, અંધારું ન્યા ન્યા જ અમારે થઈ ગયું હતું. આ રીતના બધા પાના નીકળી ગયા છે આ રીતના. અને અમારે અહીં પાના કાઢવામાં ઘણ મશીનથી જ કાઢે અને એક કોશિયાના 60 રૂપિયા લે. એટલે આપણે 15 કોશિયા હતા, 9 દાંતીના, 5 પંછિયાના અને એક વધારાનું હતું આવડું. આ જે જૂની કોઈસ આપણી પાસે પડી હતી ને એ વધારાની મેં કીધું હોય તો ક્યારેક કામમાં આવે એમ, એકાદી ખરાબ થઈ હોય ને તો ક્યારેક કામમાં આવે, એટલે એટલા માટે 15 કોશિયા કાઢવા તો 900 રૂપિયાનો ખર્ચો થયો ટૂંકમાં. એટલે આને દૂધ દેવાનો વારો સડી ગયો હતો. <laughs> હે દૂધ દેવાનો વારો સડી ગયો જો.
રામ રામ ને સીતારામ બધાને.
કેટલા ફેટ આવ્યા?
4 ને 6.
કેમ આજ ઘટી ગયા?
કઈ ટાઈમ?
પાણી ન હોય
હાલે.
5 આવે 6 આવે આવ્યા
તોય સારું કહેવાય બીજું. હું
હા જી આવે, બીજું શું હોય.
એ ચોકલેટ એમ કેમ થયું?
ને આપણે ખાતા પીતા દેવાનું હોય.
હા ખાતા પીતા વધે એ જ દેવાનું હોય, બાકી તો કાંઈ કાયમ નથી દેતા. અને બે ટાઈમ નથી દેતા ને, એક જ ટાઈમ,
નહીં, એક જ ટાઈમ હો, એક ટાઈમનું જ ઘરે બધું.
બાકી ખાઈ પીને મોજ કરવાની. આ તો એના ખોળના રાજદાનના થાય ને, હા એટલું ઘણું, બીજું શું હોય.
બસ એટલું થાય એટલું ઘણું.
મિત્રો, આપણે અત્યારે ખેડૂત ભાઈઓ આવ્યા છે અને પીરવડ ગામથી છે અને ખાસ જો કે વ્યુઅર છે આપણા અને પોતે પણ સ્ટુડિયો અકાવે છે. એટલે આમ જો કે કામ બધું અમારે બેને એક હરખું છે અને ભેગી ખેતી પણ કરે છે. પણ શોખ એને છે કે ખેતીનો કે ઘરનું એને કેટલા વીઘા જમીન છે?
આપણી પાસે
30-35 વીઘા જમીન છે અને એને ઓરણી લેવી છે. તો પહેલાં કે આપણી મુલાકાત લીધી અને બંને ઓરણી જોઈ, આ જોઈ અને આ લસણની હોતી જોઈ. આ છે ચિરાગભાઈ, આ છે મોન્ટુભાઈ અને આ છે જયસુખભાઈ. એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ.
રામ રામ.
સારું ને બીજું તબિયત પાણી શું કે?
બસ હાઈ ક્લાસ, મજામાં.
ખાસ વિડીયો જોવે છે હોતે આપણે કેમ મારા વિડીયો કેમ સારા લાગે?
નહીં, સુપર સુપર વિડીયો, બધા જાણવા જાણવા મળે એમ વિડીયોમાં.
હા, એટલે અત્યારે તમે ઓર્ડર દેવા જાઓ છો,
હા, ઓર્ડર દેવા જઈશ જલારામમાં.
કઈ ઓરણી લેવી છે?
આપણે જલારામની જ લેવી છે.
બરોબર. તો નીકળ્યા હતા અહીંયા રસ્તામાં અને ખાસ સાંજે ભાઈનો ફોન આવ્યો હતો અને જોકે 2-3 દીથી આ વાત એકાબીજાને અમારે ચાલુ હતી, અગાઉ તો નથી ક્યારેય થઈ, પણ નંબર આપણા દીધેલા છે ઘણા ભાઈઓને, કોઈને અટવાતા હોય તો પણ ભલે હું એમ નથી કહેતો કે આમ ઓળણી લ્યો તો જ મને ફોન કરો, બરાબર, એવું નથી. પણ તમે કોઈ પણ તમારી કોઈ પણ કંપનીની ઓળણી હોય તમારી પાસે, એમાં ક્યાંય પણ અટવાતા હોય તો મને પણ ફોન કરો. નંબર દીધેલા છે છતાંય આજ આપું છું, 99259 45235 અમારો નંબર છે. ગમે ત્યારે ફોન કરવાની છૂટી છે. દિવસનો બને એટલો ઓછો કરવો, કારણ કે આખો દિવસમાં તમે જોવો છો વિડીયો, આખા દિવસમાં કામમાં હોય. રાતે 8 વાગ્યા પછી તમે તારે ગમે ત્યારે તમને યોગ લાગે ત્યાં સુધી ફોન કરી શકો, બરાબર. રાતે 2 વાગ્યે કરવાની છૂટ, પણ દિવસનો બને એટલો ઓછો હેરાન કરવો, કારણ કે આખો દિવસમાં કામમાં હોય એવું હોય બધું. ટૂંકમાં હવે ભાઈઓ જાય છે વીરપુર, આપણે નવરાઈ નથી નકર જાત ભેગા, અને કાંઈ વાંધો નહીં, તમે તારે જિજ્ઞેશભાઈ ત્યાં યાદી દેજો મારી, ભલે. સારું, હાલો મિત્રો, હું છે ને આવી ગયો વાડીએ જો અત્યારે, અને આપણે આ તલને આજ છેલ્લું પિયત આપી દીધું છે, અને આ તલ હજી કદાચ પીવે 2 કે 3 પાણ, 2 પીવે કે 3 પીવે કે કદાચ 1 પીવે. અને અત્યારે તો આપણે એમ કહીએ છીએ કે છેલ્લું પાણી પિયત આપી દીધું, કદાચ જરૂર પડે તો આપવું હોતી પડે, એટલે એવું નથી. બાકી કાયદેસર હજી જે આ રીતના તલ હજી બધે નથી થયા, આ બે વાતરમાં જ થયા છે. ઓલી બાજુ હજી છે ને થોડાક લીલા છે. આ રીતના થઈ ગયા હોય ને તો આપણે મૂકી દઈએ પાણી તો હાલે ખરા. અને આ એ ઓરિજિનલ પાકી ગયેલો કલર, અવાજ કદાચ પવનની હિસાબે ઓછો આવે છે, પવન વધુ છે. બાકી આ ઓરિજિનલ કલર કે કેરી જેવા થઈ ગયા એમ, પાકી જાય ને તલ ત્યારે આ રીતના થઈ જતા હોય. અને જો ઉતારો તો સારો જાય છે, પોર જેવો જાય છે, એમાં કાંઈ બાકી નથી રહી એમ, કારણ કે ઉતારો પોર આપણે જેવા તલ હતા ને એથી થોડાક વિશેષ છે, બાકી ઓછા નથી. આમ જોઈને તો આ રીતના છે, આ રીતના.
અને આ થોડુંક બે વાતર પીળાશ પડી ગયા, બાકી ઓલી બાજુ હજી નથી પીળા. આ આપણે 6 વીઘાના છે અને નીચલા છે 3 વીઘાના. નીચલા હજી એમાં ફૂલ દેખાય છે, આમાં ફૂલ ફૂલી ગયા છે. મહિના ટૂંકમાં પિયત આપ્યું. હવે કદાચ જરૂર પડે તો એકાદું કદાચ પાવું પડે, બાકી તો આ રીતના તલ છે. થોડાક ત્રાહા થયા છે, પણ એ પવન વધુની હિસાબે. કેમ બાપા? કારણ કે પવન વધુ અને આ વજનની હિસાબે ટૂંકમાં વજન અને કાઠારા છે પૂરા કાથારા, કારણ કે મને માથે માથોડા ઊંચી થાય છે એ રીતના કાથારા છે ટૂંકમાં. અને આમાંય ત્રાહા તો આમાંય થયા છે, એ થોડાક આના કરતાં નીચા રહી ગયા અને માલમાં થોડુંક વીક છે આના કરતાં. જે આમાં 6 6ના હૈડા છે એમાં એ નથી ટૂંકમાં, આમાં વધુ પડતું 6 6ના છે. જે આ રીતના સગઠવાળા આ રીતના છોડવા ઘણા છે, આમાં ઓછા છે, કારણ કે એ બિયારણી ફેર છે. અને આ છે મંગલમ અને ઓલા છે અક્ષયવાળાના. તો આમાં 6 6ના છે ને ઝુમખા વધારે જોવા મળે છે, ઓમાં ક્યાંક જ જોવા મળે છે એમ. આપણે આ કટકી અને આ કટકી બે આનાથી 14 દી પાછળ છે. આ મોટા તલ રહ્યા ને એનાથી 14 દી પાછળ છે, એટલે એમ બે પાણી એમ જ કદાચ પીહે, એ હજી પાક માથે નથી આવ્યા અને આ કાયદેસર પાક માથે આવી ગયા. આમાંય ફૂલ છે પારવે પારવે શેઠા પારે, બાકી વૈસે તો ક્યાંય બહુ ઓછા દેખાય છે એમ. બાકી તો કાયદેસર જોવો તમે તો આ રીતના છે જ આ રીતના. અને આપણે આ મગફળી અને શાકભાજીવાળું ખેતરમાં જ આ રીતની પટ્ટીઓ ખોડીને અને બે બંધ દોરીના મારી દીધા છે. આમાં શોર્ટ કે ઝટકો કાંઈ આપણે મૂકતા નથી, મૂકવું હોય તો હાલે ખરા. આની અંદર ઝીણો એવો આ દોરીની અંદર તાર આવે, આ દોરી ઓમ પ્લાસ્ટિકની આવે પણ અંદર તાંબાનો તાર આવે. આમાં ઝટકો મૂકવો હોય તો હાલે ખરા, બાકી બે બંધ મારી દીધા એટલે ભૂંડ ન આવે. રોજ આવે પણ ભૂંડ ન આવે ટૂંકમાં. અને અત્યારે મગફળીમાં ને એમાં વધુ પડતું નુકસાની કરતું હોય ને તો ભૂંડ જ. અને શાકભાજી પણ જો એક નંબર થઈ ગયું. અહીંયા ભીંડો ઉતરવા માંડ્યો છે જાવડો, અને આમાં હજી નથી ઉતરતું, આ તો પાછળથી બધું આવેલું છે, આ સોરી નહીં બધું. બાકી ડુંગળી આપણી પાકી ગઈ, એ પણ જો ઉપડીને પૂરા વળી ગઈ. હજી ગાજર એ છે ને તો આપણે આટલા રહ્યા છે, આટલા આ બધા બાકી જ છે. હજી આ આપણે એમ છે 5-7 દી અઠવાડિયું હાલશે. ગાજર ચાલુ છે કાયમ 5-6 પૂરા કાઢે. તા એ આ પત છે ને તા ઝીંઝવો થઈ ગયો એક નંબર. જો પાછો ઝીંઝવો ખડે, પણ આ ગાજર પત છે ને ત્યાં ઝીંઝવો ખડ થઈ જાય. તો જો આ કાઢેલા છે અહીંયા ધોયેલા કુંડીમાં કેટલા 6 પૂરા છે? 4.
હાય મિત્રો, hi guys, hi guys, hi guys.
<laughs>